દોસ્તો, આજકાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા નવા ટ્રેન્ડ ચાલી રહ્યા છે, જેને ફોલો કરવા આજનું યુવાધન, જેની પાસે મોબાઈલ છે તે દરેક વ્યક્તિઓ મોટા ભાગે એને ફોલો કરવા માટે મથામણ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. શું એ ટ્રેન્ડ ફોલો કરવો જરૂરી છે? આજકાલ હમણાં હમણાં 3D ફોટાનું ઘણો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. લોકો એના ફોટા બનાવતા હોય છે અને લોકો પોતે સોશિયલ મીડિયાની અંદર શેર કરતા હોય છે. તો શું આ ટ્રેન્ડ ફોલો કરવો જરૂરી છે? આપણને બધા લોકોને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક આ ટ્રેન્ડ ફોલો કરવા પાછળ આપણે આપણી સાચા જીવનની મજા ગુમાવી રહ્યા છીએ? આપણે સમયનો બગાડ થઈ રહ્યો છે, આપણે આર્થિક નુકસાન થઈ રહ્યું છે, માનસિક રીતે તણાવ આવી ગયો છે, બીજા અન્ય ઘણા બધા નુકસાન છે, આપણી સંસ્કૃતિને નુકસાન છે. તો શું આ ટ્રેન્ડ ફોલો કરવા જીવન જરૂરી છે? કેમ કે ટ્રેન્ડ ફોલો કરવા પાછળ એક તો સમયનો બગાડ છે અને પૈસાનો પણ ખર્ચ છે. આજકાલ જે નવા ટ્રેન્ડ ચાલી રહ્યા છે એ ટ્રેન્ડને ફોલો કરવા માટે એક તો નવા નવા કપડાં પહેરશે, સારી સારી ઊંચી બ્રાન્ડના ગેજેટ યુઝ કરશે અને પછી એના માટે વીડિયો બનાવવા માટે સમય બગાડી અને એની પાછળ વીડિયો બનાવશે. પછી તે વીડિયો સારો ન બન્યો હોય તો પાછા હતાશ થઈ જશે, ફરીથી બનાવશે. તો શું આ વસ્તુ યોગ્ય છે? દોસ્તો, આ ટ્રેન્ડ ફોલો કરવામાં આપણા જીવનની આપણે સાચી મજા ગુમાવી રહ્યા છીએ. હું નથી કહેતો કે મનોરંજન ન કરવું જોઈએ. જીવનની અંદર હસી, મજા, ખુશી, દરેક વસ્તુ, આનંદ, દરેક વસ્તુ હોવી જોઈએ. પણ અમુક ટ્રેન્ડ ફોલો કરવા અને અમુક ટ્રેન્ડ ફોલો ન કરવા, કે જે આપણને આપણા મનને શાંતિ આપે અને આપણી સંસ્કૃતિ જેનાથી જળવાઈ રહે એ કાર્ય કરીએ તો વધારે સારું. અમુક જે ટૂંકા કપડાં પહેરી અને જે ઇંગ્લિશ ડાન્સની અંદર જે નાચતા હોય છે ટ્રેન્ડ ફોલો કરવા માટે, દરેક વ્યક્તિ એવું નથી કરતા, પણ જે લોકો અમુક લોકો ટ્રેન્ડને ફોલો કરે છે, જે ખરાબ કન્ટેન્ટ છે એને ફોલો કરવા માટે એ લોકો નાચે છે ટૂંકા કપડાં પહેરીને, તો એ વસ્તુ યોગ્ય નથી. આપણે પોતે આપણા ભારતીય પોશાકની અંદર એને મર્યાદા જળવાઈ રહે એવું કંઈક આપણે ટ્રેન્ડ ફોલો કરીએ તો એ વસ્તુ યોગ્ય છે, જેનાથી આપણી સંસ્કૃતિને પણ હાનિ નહીં પહોંચે અને આપણું આવનારું ભવિષ્ય પણ તેને જોઈ શકશે. ઘણા બધા ટ્રેન્ડ એવા છે કે જે અમુક ઉંમરના વ્યક્તિઓને જોવાથી એની પર ખરાબ અસર પડે છે. કેમ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ આજકાલ દરેક નાનીથી લઈ અને ઘણી વૃદ્ધ ઉંમરના લોકો પણ આનો ઉપયોગ કરે છે સોશિયલ મીડિયાનો. તો શું એમના સાથે એમની પાસે આ વીડિયો જાય એ વસ્તુ યોગ્ય છે? એમની પાસે અમુક એવા અભદ્ર વીડિયો જાય, નાના બાળકોના મગજની અંદર આને શું અસર પડશે?
માટે ટ્રેન્ડ એવા ફોલો કરો કે જેથી કરીને તમારા સમયનો બગાડ ન થાય અને સંસ્કૃતિ જળવાય. ખાસ કરીને સૌથી મોટી વાત એ છે કે આપણે આપણી સંસ્કૃતિને ભૂલી અને અમુક ટ્રેન્ડ ફોલો કરી રહ્યા છીએ. માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી એક જ કરબદ્ધ પ્રાર્થના છે કે અમુક ટ્રેન્ડ તમે ફોલો કરો, નો ડાઉટ એને કરવા જ જોઈએ, પણ સાથે સાથે સંસ્કૃતિનું પણ ધ્યાન આપો, આપણી ઇજ્જતનું પણ ધ્યાન આપો અને આવનારા ભવિષ્ય એ જોઈને એમાંથી કંઈક સારું શીખે એવા ટ્રેન્ડ ફોલો કરે. માટે અમુક ટ્રેન્ડ ફોલો કરો અને અમુક ટ્રેન્ડ જે બહુ જ અભદ્ર હોય, જે બહુ જ ખરાબ હોય, એવા ટ્રેન્ડને છોડી દો. જીવન અને સોશિયલ મીડિયા આ બંને વસ્તુઓ બહુ જ અલગ છે. સાચું જીવન જીવો. સોશિયલ મીડિયા એક માત્ર ને માત્ર દેખાવો છે, એ સાચું જીવન નથી. સાચું જીવન આપણે પોતે જે જીવી રહ્યા છીએ, જે આનંદ કરી રહ્યા છીએ, એ જ સાચું જીવન. સોશિયલ મીડિયા એ આખી આખી એની દુનિયા અલગ છે. માટે જરૂરી નથી કે બધા ટ્રેન્ડ ફોલો કરવા. જે આપણને સારું લાગે અને જે સાચું લાગે એ ફોલો કરવું. કેમકે એનાથી ટ્રેન્ડ, અમુક એવા ટ્રેન્ડ છે જેને ફોલો કરવાથી આપણી પ્રાઇવસી પણ લોસ થાય છે, પછી ન બનવાના કિસ્સા બને છે, સાયબર ક્રાઇમ થાય છે. તો આ બધી વસ્તુ આના કારણે થઈ રહી છે. માટે જે સાચું અને સારું હોય તેને ચોઈસ કરો અને જે વસ્તુ યોગ્ય નથી એને અવોઇડ કરી અને સોશિયલ મીડિયાનો ઉપયોગ સારી રીતે કંઈક શીખવા માટે કરીએ, કંઈક જાણવા માટે કરીએ, તો સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે જે કરીએ છીએ તે સારો ઠર્યો છે એવું માની લઈએ. દોસ્તો, ભલે મારી આજની આ વાત તમને કડવી લાગે, પણ દોસ્તો આ વાત સાચી છે, એ 100% છે. જેને ન ગમે તે માફ કરજો અને જેને ગમે તે દિલથી વધાવી લેજો. મળીશું દોસ્તો નવા જ એક આવા જ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો અને દરેક મિત્રોને મારા જય સીતારામ.